બિહાર વિધાનસભા ભાજપ અને રાષ્ટ્રીય લોકતંત્ર ગઠબંધનને મળેલી ઐતિહાસિક સફળતા પછી નવસારીના સાંસદ સી.આર. પાટીલની કાર્યકુશળતા અને રણનીતિ મુખ્ય કારણ રહી છે, જેથી બિહાર ચૂંટણીમાં ઐતિહાસિક પરિણામ જોવા મળ્યા હતા.
બિહાર વિધાનસભા ભાજપ અને રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનને મળેલી ઐતિહાસિક સફળતા પાછળ નવસારીના સાંસદ સી.આર. પાટીલની કાર્યકુશળતા અને રણનીતિ મુખ્ય કારણ રહી છે, જેથી બિહાર ચૂંટણીમાં ઐતિહાસિક પરિણામ જોવા મળ્યા હતા. ચૂંટણીના પરિણામ આવતાની સાથે સી.આર. પાટીલે પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા છે અને આ વિજયને ચૂંટણી ક્ષેત્રે ભાજપના દરેક કાર્યકર્તાની અથાગ મહેનતનું પરિણામ ગણાવ્યું છે. તેમણે કહ્યું કે દરેક બેઠક પર અમારા કાર્યકર્તાઓએ પોતાનું જોર લગાવ્યું અને પાર્ટીને જીત મેળવી આપી. બિહારની રાજકીય ભૂગોળમાં આ વખતે મોટા ફેરફારની શક્યતાઓ વચ્ચે એનડીએને સ્પષ્ટ બહુમતી મળી છે. આ સફળતા પાછળ સહપ્રભારી તરીકે સી.આર. પાટીલની રણનીતિ, પ્રચારની રૂપરેખા અને કાર્યકર્તાઓના માર્ગદર્શનની મુખ્ય ભૂમિકા રહી છે. ગુજરાતમાં લગાતાર બે વાર ભાજપને ઐતિહાસિક બહુમતી અપાવનાર પાટીલની કાર્યકુશળતાની છાપ આ વખતે બિહારમાં પણ દેખાય છે. રાજ્યના મતદારોની લાગણીને સમજવા અને મુજબની રાજનીતિ રચવામાં તેમણે નિષ્ણાતનો પરિચય આપ્યો છે. પરિણામે એનડીએના ઉમેદવારોએ મોટી સંખ્યામાં બેઠકો પર સફળતા હાંસલ કરી છે. આ વિજયને ભાજપના સંગઠનાત્મક સામર્થ્ય અને નેતૃત્વની સફળતા તરીકે જોવામાં આવી રહી છે. સી.આર. પાટીલના માર્ગદર્શનમાં બિહારના કાર્યકર્તાઓએ એકજૂથ થઈને કામ કર્યું અને ચૂંટણીના દરેક તબક્કે પાર્ટીને મજબૂત સ્થાન પ્રાપ્ત કરાવ્યું. આ ચૂંટણી પરિણામ દેશભરમાં ભાજપની સંગઠનાત્મક પહોંચ અને રાજ્યસ્તરીય નેતાઓની ક્ષમતાનો પરચો પણ બતાવે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
એ વિશાળ એરપોર્ટ બન્યું. બીજા 4 એરપોર્ટ ચાલુ થયા, એર કનેક્ટિવિટી મળી, રેલવે કનેક્ટિવિટી મળી, રોડ કનેક્ટિવિટી મળી. એના કારણે બિહારના લોકોનું જીવન સરળ થયું. એમને મેટ્રો મળી પટનામાં, એમને 35,000 લોકો બેસી શકે એવું સ્ટેડિયમ મળ્યું. એમને 20.5 કિલોમીટરનો મરીન ડ્રાઈવમાં ગંગા ઉપર, નદી ઉપર એ બનાવવામાં આવ્યું છે, બોમ્બે કરતાં પણ મોટો છે. અને એ રીતે જે વિકાસ એમણે જોયો, એમનાથી એમણે વિશ્વાસ છે કે હવે જંગલ રાજ વખતે જે યુવાઓએ પલાયન થવું પડ્યું હતું, ફરજિયાત બિહાર છોડવું પડ્યું હતું, ફરજિયાત ઘર છોડવું પડ્યું હતું, એ હવે ન છોડવું પડે. કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ જે મજબૂત બની છે એ જળવાઈ રહે. અને એટલા જ માટે એમણે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબમાં અને શ્રી નીતિશ કુમારજીમાં વિશ્વાસ મૂકીને જે રીતે મતદાન કર્યું છે એના માટે એમને હું ધન્યવાદ આપું છું. માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબની રણનીતિ એ આમાં કામ લાગી છે અને એના કારણે આટલે એનડીએને આટલી મોટી જીત આ સરળતાથી મળી છે. પણ એના કારણે ભારતીય જનતા પાર્ટીની પણ અને એનડીએની પણ જવાબદારી વધી છે. બિહારના લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં એનડીએની સરકાર ક્યાંય પાછી પાણી નહીં કરશે એવો મને વિશ્વાસ છે. ધન્યવાદ.